નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. ઉનાના વાવરડામાં અકસ્માત વીમા યોજના અન્વયે પરિવારને 1 લાખની સહાયનો ચેક અર્પણ કરાયો. The Junagadh district cooperative bank લિમિટેડની ઉના શાખા સાથે જોડાયેલ પાતાપુર વાવરડા જૂથ સેવા સહકારી મંડળીના સભાસદ હરેશભાઈ શામજીભાઈ જાદવનું અવસાન થયું હતું. અકસ્માત વીમા યોજના અંતર્ગત રૂપિયા 1 લાખનો ચેક મૃતકના પરિવારના વારસદાર કંકુબેન હરેશભાઈ જાદવને મંડળીના પ્રમુખ વિજાભાઈ કળોતરાના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. આ તકે બેંકના ઇન્ચાર્જ મેનેજર અભયભાઈ બારડ, મંડળીના મંત્રી જિગ્નેશભાઈ ચૌહાણ તેમજ વાવરડાના સરપંચ નાનુભાઈ બારૈયા અને મંડળીના પૂર્વ મંત્રી દાનાભાઈ ચૌહાણ હાજર રહ્યા હતા.
જૂથ સેવા સહકારી મંડળીમાંથી આપણે સભાસદ તરીકે હરેશભાઈ શામજીભાઈ જાદવ 3/12/2023ના રોજ માર્ગ અકસ્માતની અંદર મૃત્યુ પામેલા હોવાથી જૂનાગઢ જિલ્લા સહકારી બેંક ઉના શાખા અને પાતાપુર જૂથ સેવા સહકારી મંડળીના સંયુક્ત પ્રયાસોથી ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીમાંથી આપણે હરેશભાઈ શામજીભાઈ જાદવના પત્ની, ધર્મપત્ની છે આપણે કંકુબેન હરેશભાઈ જાદવ, તેમને આપણે 1 લાખ રૂપિયાની વીમાની રકમ પાતાપુર જૂથ સેવા સહકારી મંડળીના પ્રમુખ શ્રી વિજાભાઈ કળોતરાના હસ્તે ચેક અર્પણ કરવામાં આવ્યો આજે.